અને હવે વાત કરીએ ઉત્તરાયણ અંગે આગાહીની. પતંગ રસિયાઓ માટે સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. ઉત્તરાયણ પર કેવી રહેશે પવનની ગતિ? ત્યારે ઉત્તરાયણના દિવસોમાં કેવું રહેશે વાતાવરણ? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ઉત્તરાયણના પહેલા આવી શકે છે વાતાવરણમાં પલટો. દસ અને અગિયાર જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. તો ગુજરાતના વાતાવરણમાં આવી શકે છે પલટો. ત્યારે ઉત્તરાયણના દિવસે વાદળછાયું વાતાવરણ રહેશે. સોળ અને સત્તર જાન્યુઆરીએ બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ત્યારે ઉત્તરાયણમાં તથા વાસી ઉત્તરાયણમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે.
તારીખ દસ અગિયાર જે જાન્યુઆરી છે ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે અને તેના કારણે ઉત્તરાયણ ઉપર પણ વાદળવાયુ રહેવાની શક્યતા રહેશે. વાદળા આવશે ઉત્તરાયણની આસપાસ, પરંતુ પવન જે છે એ સમધારણ રહેવાની શક્યતા રહેશે. અને ત્યાર પછી લગભગ બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સોળ સત્તર આસપાસ આવશે, એટલે વાસી ઉત્તરાયણના દિવસો અને તે પછી જરા ઉત્તર જે દિવસો આવશે એમાં પવનની ગતિ થોડીક વધુ રહેવાની શક્યતા રહેશે.
બીજી બાજુ ઉત્તરાયણના દિવસે કેવો રહેશે પવન? ઉત્તરાયણના દિવસે કયા સમયે કેવો પવન રહેશે? તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અનુમાન કર્યું છે, ઉત્તરાયણના દિવસે પવન સમધારણ રહેશે. ઉત્તરાયણના દિવસે સવારે મધ્યમ પવન રહેશે, બપોરના સમયે પવનની ગતિ મંદ પડશે. ત્યારે ઉત્તરાયણના દિવસે બપોર બાદ પવનની ગતિ વધશે. ઉત્તરાયણના દિવસે રાત્રે પવનની ગતિ સમધારણ રહેશે. આ તરફ વાસી ઉત્તરાયણના દિવસો બાદ પણ પવનની ગતિ જે છે તે વધી શકે છે.
જોવા જઈએ તો એમાં લગભગ સવારના પવન જે છે એ થોડોક રહેશે, બપોરનો બપોરનો પવન છે થોડોક મંદ પડી જશે અને બપોર પછી પવનની ગતિ રહેવાની શક્યતા રહેશે. રાત્રિમાં પવન સમધારણ રહેવાની શક્યતા રહેશે, કારણ કે કુંભ રાશિ આસપાસ આ યોગો થઈ રહ્યા છે, એટલે આ જે પવન જે છે એ એની ગતિ લગભગ સમધારણ રહેવાની શક્યતા રહેશે એકંદરે.
તો આ તરફ વર્ષની શરૂઆતમાં જ રાજ્યનું વાતાવરણ બદલાશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. દસ અને અગિયાર જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે. દસથી તેર તારીખ સુધી વાતાવરણમાં આવશે પલટો. અગિયાર જાન્યુઆરીથી ઠંડીનો ચમકારો પણ વધશે. તો સોળ જાન્યુઆરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બીજું છે છે તે પણ આવવાની શક્યતા સેવાઈ રહી છે.
દસ અગિયાર જે જાન્યુઆરી છે ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે અને તેના કારણે ઉત્તરાયણ ઉપર પણ વાદળવાયુ રહેવાની શક્યતા રહેશે. લગભગ બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સોળ સત્તર આસપાસ આવશે, એટલે વાસી ઉત્તરાયણના દિવસો અને તે પછી જરા ઉત્તર જે દિવસો આવશે.